અરવલ્લી જિલ્લાના મેઘરજ ખાતે બાર એસોસિયેશન દ્વારા એડવોકેટ પ્રોટેક્શન એકટ પસાર કરવા બાબતે મામલતદાર કચેરીમાં એડવોકેટ દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યું. ગુજરાત રાજ્યમાં ગુજરાત એડવોકેટ પ્રોટેક્શન એકટ પસાર કરવાની તાત્કાલિક જરૂરિયાત અંગે ગુજરાત રાજ્યના જુદા જુદા બાર એસોસિયેશન તરફથી સંયુક્ત રજૂઆત કરાઈ હતી. ગુજરાત રાજ્યની વિવિધ અદાલતોને એડવોકેટ એસોસિયેશન સભ્યોનું સંગઠન રાજ્યમાં વકીલાતના વ્યવસાય પર થતી અવારનવાર હિંસા અને હુમલાના ઘાતક ઘટનાઓ ધ્યાનમાં રાખીને દરેક બાર એસોસિએશનમાંથી સંયુક્ત રજૂઆત કરી રહ્યા છે. મેઘરજ બાર એસોસિએશનના પ્રમુખ જેડી નીનામા અને બાર કાઉન્સિલર સભ્યો સહિત મોટી સંખ્યામાં એડવોકેટ દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. એડવોકેટ આપણા કાનૂની પ્રણાલીના અભિન્ન ભાગ છે. વકીલો પર અત્યાર સુધીના હિંસાના બનાવો, હિંસાના હુમલાના બનાવો, ધમકીઓ, દુર્વ્યવહાર, વધારાની આવશ્યકતાઓ, કાયદાકીય સુરક્ષા, જવાબદારી અને કાયદાકીય કાર્યવાહી, સારી અને સન્માનજનક સુવિધાઓ વકીલોનું ગૌરવ, આત્મસન્માનમાં વધારો કરી શકે. સર્વે એડવોકેટે અપીલ કરી છે કે ગુજરાત રાજ્ય વિધાનસભાના એડવોકેટ પ્રોટેક્શન એક્ટ, વકીલ સુરક્ષા અધિનિયમ તાત્કાલિક પસાર કરે અને વકીલોને હિતને સુરક્ષિત કરે, કાનૂની વ્યવસાય શાંતિપૂર્ણ વાતાવરણમાં સુનિશ્ચિત કરે તેમ લેખિત આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. Bureau report Udhabhai Damor, Meghraj, Aravalli.
વકીલોએ આ બાબતે પોતાના જાન ગુમાવેલી છે, ઘણા વકીલો ઈજા પહોંચાડેલી છે. ભૂતકાળમાં હું પણ પોતે આ આવા ભોગ બનેલો છું અને મારો પોતાનો મેં પોતે ફરિયાદી બની અને મારો પોતાનો અત્યારે હાલ અમદાવાદ ડિસ્ટ્રિક્ટ એન્ડ સેશન્સ કોર્ટની અંદર કેસ ચાલુ છે. મારા મને પણ ઘણી બધી ઈજાઓ પહોંચાડેલી હતી. મને પણ કેસમાંથી હટી જવા માટે લુખા તત્વોએ કૃત્ય કરેલું હતું. એટલે મારું આ કહેવું છે કે તાત્કાલિક અસરથી સરકારે સરકાર અમદાવાદ ઘણા કાયદા બનાવે છે, તો આ એક કાયદો આ આજે ભારત દેશ આઝાદ થયોથી મળીને અત્યાર સુધી કેમ નહીં? માટે તાત્કાલિક અસરથી ભારત સરકાર વિધાનસભામાં અને રાજ્યસભામાં કાયદો પસાર કરે તેવી અમારી માગ છે.
આજ રોજ મેઘરજ બાર એસોસિએશનના તમામ એડવોકેટશ્રીઓએ આજે આજ તારીખ પચીસ છ બે હજાર ચોવીસના રોજ ગુજરાત પ્રોટેક્શન ફાઉન્ડેશન એક્ટ નીચે આજ રોજ આવેદન.
જોવા પત્રકારો પણ વિતાડે છે ચમ એ જોવા.
વકીલ એકતા, વકીલ એકતા, વકીલ એકતા, વકીલ એકતા.